કાળી ચૌદસનું શું મહત્વ હોય છે? લોકો એમ કહેતા હોય છે કે ઘરમાં જે કંકાશ હોય છે એ આપણે ભજીયા બનાવીને ચાર ચોકે મૂકવાનો એટલે બધો કંકાશ દૂર થઈ જતો. તો શું ખરેખર એવું હોતું હોય છે?
આપણા શાસ્ત્રોની અંદર, ચંડીપાઠની અંદર એવું લખેલું છે કે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ ચદારુણા, ચાર રાત્રિઓને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. એમાંથી Kali Chaudas, એમાં પણ રાત્રિનું મહત્વ છે. આ વખતે Kali Chaudas આપણે 19 તારીખે રવિવારે છે, બપોરે 1:53 પછી Kali Chaudas ચાલુ થાય છે. ખરેખર અત્યારે જોઈએ તો લોકવાયકા એકબીજાને જોઈને આવું બધું કરતા હોય છે કે ભાઈ ઘરનો કંકાસ આ છે તે છે, એવું કંઈ વાસ્તવિકતા શાસ્ત્રમાં એવી કંઈ લખેલી નથી. કાળી ચૌદસના દિવસે પૂજા થાય હનુમાનજી મહારાજની. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે, આપ જાણો છો. તો એ રાત્રિના દિવસે જ્યારે Kali Chaudas હોય ત્યારે હનુમાનજી મહારાજની તમે પૂજા અર્ચના કરો, યજ્ઞ કરો અને જે નેગેટિવ ઉર્જાઓ છે આપણા પર, આપણા પરિવાર ઉપર, એ બધી જ ને દૂર કરે હનુમાનજી મહારાજ. એટલે મહત્વ રાત્રિઓનું કાળી ચૌદસના હનુમાનજી મહારાજની પૂજાનું વધારે મહત્વ બતાવવામાં આવ્યું છે.